સામાજિક સમીકરણ એ બધા સાચવવા પડે. નકર ઘણી વખત એવું થાય કે એક જ સમાજના દરેક તાલુકામાં દાવેદારી થાય. આપણે તમામ સમાજનું પ્રતિનિધિત્વ જળવાય એવો પ્રયત્ન આપણે ભેગો ભેગો કરવો પડે. એટલે પ્લાન કરે છે કે 14 તાલુકા, 6 નગર એટલે 20 છે, તો કમસે કમ 10-15 સમાજ સમાવેશ થાય તો વોટ વધારે પોકે ગમે આપણે એ વાત. એટલે સંગઠનમાં પણ દરેક સમાજનું પ્રતિનિધિત્વ મળે એનો પ્રયત્ન કરશું. સામાજિક આધારે ધારો કે કદાચ નામ એક જ આવ્યું હોય, પણ હવે દાખલો જ આલું છું કે ભાઈ વાવ વિધાનસભામાં ત્રણે એક જ સમાજના, ત્રણે તાલુકામાંથી કે એક જ સમાજના બનાવો તો બનવાના? એમાં અલગ અલગ સમાજના બનાવો કે પક્ષનો કઈ રીતે મજબૂત થાય એનો પ્રયત્ન કરશું. ડિપાર્ટમેન્ટ જેને જિલ્લામાં કામ કરવું હોય, પ્રદેશમાં કામ કરવું હોય, અલગ અલગ સેલ ડિપાર્ટમેન્ટ કામ કરવું હોય, નામ આપજો. પણ જે નામ આપો, ભલે હું તો કહું ઓછા નામ હોય ચાલે, 100 જણની 200 જણની કમિટી તાલુકા બનાવે એના કરતા 25-50ની હોય ચાલે, 20ની હોય ચાલે, પણ 20 જણા એવું કામ કરવા જોઈએ કે 200 જણને કરે એટલું કામ કરે એવા નામ બધા ઉત્સાહી નામ આપજો. નકા ઘણા વર્ષોથી એકને એક હોદ્દા પર હોય, હવે એ હોદ્દાની કિંમત સમજતા કે હવે આ હદાયનું થયું એટલે કે હદાયના ઉપપ્રમુખ થો તાલુકાના, હદાયના મહામંત્રી થો, એટલે એ પછી અહીંયાના ઓલા કેમ દોનું થાય એટલે એની કદર થાય, પણ જેને નવું આ હોય એ તો બરોબર કામ કરવાનું ને. એટલે કે જે હોદ્દા ઉપર હોય એની કદર થાય એવો પ્રયત્ન કરજો. આપણા તાલુકામાં એક સંગઠન મહામંત્રી બનાવવાનો છે. એ સંગઠન મહામંત્રી એ પ્રદેશ તાલુકાના પ્રમુખ જેટલો જેટલો મોભાદાર હશે કે ભાઈ કઈ પણ નિર્ણય લેવાનો હોય તો તાલુકા પ્રમુખ ને સંગઠનનો મહામંત્રી બે ભેગા થઈને નિર્ણય લેશે.